Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુએઈના સ્વામિનારાયણ મંદિરમાં આંતરધાર્મિક સાંસ્કૃતિક સંધ્યાનું આયોજન કરાયું. વિવિધ ધર્મના બસો લોકોએ ભાગ લીધો. બ્રિટનમાં એકસો અગિયાર વર્ષીય જ્હોન ટિનિસવુડ હવે બન્યા વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ. અમેરિકાના ફ્લોરિડાના બારમાં બેફામ ગોળીબાર, બે લોકોના મોત, સાતને ઈજા. બ્રિટનમાં નિકોલસ મેટસને સ્વીકાર્યું કે એણે એની પત્નીની હત્યા કરી, બસોથી વધુ મૃતદેહના ટુકડા કર્યા અને મિત્રો સાથે મળી લાશનો નિકાલ કર્યો. ભારતના મહત્વના સમાચાર. ઓડિશામાં ભાજપના ઉપાધ્યક્ષ લેખાશીષ સામંત સિંધરે પક્ષમાંથી રાજીનામું આપ્યું, બીજેડીમાં જોડાશે. ઇલેક્ટોરલ બોન્ડને નવા અવતારમાં લાવવાની સરકારની તૈયારી, નવી સ્કીમ માટે સમિતિ બનાવશે. ઉજ્જૈનના મહાકાલ મંદિર પરિષદમાં રીલ બનાવતા રોકવામાં આવતા ત્રણ યુવતીઓએ લેડી ગાર્ડને ફટકારી. પ્રશાંત કિશોરની ભવિષ્યવાણી, કહ્યું કે ભાજપની સરકાર બનશે પણ ચારસો પારનું સપનું પૂરું થાય તેવી શક્યતા નથી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરા પાસેની પારુલ યુનિવર્સિટીની હોસ્ટેલના છઠ્ઠા માળેથી કૂદીને બીબીએ પહેલા વર્ષના વિદ્યાર્થી અનિલ પટેલનો આપઘાત. બલ્ગેરિયન યુવતીએ કોર્ટમાં વધુ પુરાવા રજૂ કરતા કેડિલાના સીએમડી રાજીવ મોદીની મુશ્કેલીમાં વધારો. રાજ્યમાં રૂપાલા મામલે વિરોધ કરતા ક્ષત્રિયોને ડિટેન કે હાઉસ અરેસ્ટ કરવા સરકારનું પોલીસને ફરમાન. ઉમિયા મંદિરમાં દર્શન કર્યા બાદ પત્રકારોએ સવાલ પૂછતા અકળાઈને રૂપાલાએ કહ્યું, કોના એજન્ડા લઈને આવો છો? તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.